નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
રેશનકાર્ડ ધારકો ખુશખબર. વ્યાજબી ભાવની દુકાનો પર હવે શિક્ષકો મૂકવાની તૈયારીઓ કરાઈ રહી છે. કહેવાઈ રહ્યું છે કે આ અંગે પુરવઠા વિભાગ દ્વારા શિક્ષણાધિકારીને એક પત્ર પણ લખ્યો છે. આમ કરવાનો હેતુ વ્યાજબી ભાવની દુકાનની દુકાનમાંથી ગ્રાહકોને અનાજનો પૂરતો જથ્થો મળી રહે અને ગેરરીતિ રોકવાનું છે. પાલનપુર શહેરની 33 દુકાનો પર નિરીક્ષણ માટે શિક્ષકો મુકાશે. ખેતરમાં ટાંકો બનાવવા 72,000. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે. 50,000થી 75,000 સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા 50,000ની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા 75,000 રૂપિયા સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાવાના શરૂ થયા છે. સામાન્ય માણસને મોંઘવારીનો ઝટકો. કેન્દ્ર સરકારે છૂટક મોંઘવારી દરના આંકડા જાહેર કર્યા છે. નવેમ્બરમાં છૂટક ફુગાવો વધીને 5.55% થયો હતો, જે ઓક્ટોબરમાં 4.87% હતો. ડેટા મુજબ ખાદ્ય મોંઘવારી દર નવેમ્બરમાં 8.70% પર પહોંચી ગયો હતો, જે ઓક્ટોબરમાં 6.61% હતો. ફળ, શાકભાજી, કઠોળ અને મસાલાના ભાવમાં વધારાને કારણે મોંઘવારી ફરી વધી છે. કઠોળનો મોંઘવારી દર વધીને 20.23% થયો છે, જે ઓક્ટોબરમાં 18.79% હતો. કડકડતી ઠંડીની આગાહી. રાજ્યમાં શિયાળાનું જોર વધ્યું છે. આગામી દિવસોમાં હજી ઠંડી વધશે. ગઈકાલે રાજ્યના 15 શહેરોમાં ન્યૂનતમ તાપમાન 20 ડિગ્રીથી ઓછું નોંધાયું હતું. કચ્છનું નલિયા 9.2 ડિગ્રી સાથે રાજ્યનું ઠંડુ શહેર હતું. અમદાવાદમાં 16.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે જણાવ્યા મુજબ 13 ડિસેમ્બર બાદ ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધશે અને સવારના ભાગમાં ધુમ્મસ જોવા મળશે, જેથી વાહન વ્યવહાર પ્રભાવિત થઈ શકે છે.